જય માતાજી મિત્રો બધાને. જો તમે બેલા જોવો કેટલા પડ્યા છે, આખી આખી ખાણ બેલાની ભરેલી પડી છે, કાપેલા બેલા. જોઈ જુઓ કેટલા પાટા છે, 1 2 3 4 5 6 ને 7 પાટા છે, 7-8 પાટા જેવું છે. આખી આખી ખાણ બેલાની ભરેલી પડી છે. અમુક આમાં એવી કોમેન્ટ કરે કે ખોટું છે, 13 રૂપિયામાં પાણો ન મળે, 15માં ન મળે. પણ તમે એ તો જુઓ કેટલો મંદી છે અમારે અહીંયા કણે, કોઈ પાણા લેવા રાજી નહીં. અત્યારે વરસાદની સિઝન છે અને બધા અત્યારે ખેડૂ બેડું કોઈ નવરા નહીં, એટલે મંદી વધારે છે. એટલે મજૂરને અમે આ બધું જો કાપીને બેઠા છે બધું. હવે અમારે શું કરવાનું? જો મજૂરને રજા દઈ દે ને તો પછી સિઝન ટાણે અમને મજૂર ન મળે બીજા કાપવાવાળા. એટલે અમારી મજબૂરી છે કે અમારે આ ભાવમાં પાણો દેવો પડે. એટલે જે કોઈને લેવો હોય ને એ કોન્ટેક કરજો, પાણો મળી રહેશે, બરાબર. પણ જો બહુ આઘેના હોય તો એ લોકોને ગાડી મોકલવી પડશે, અમે અહીં ભરી દઈશું. બાકી અમારા આજુબાજુમાં જ્યાં પહોંચતું લાગતું ઓળખતું હોય છે, નજીક હોય છે, તો અમે અમારી ગાડી અહીંયા મોકલી દઈશું. જો આ આપણું એડ્રેસ છે અને મોબાઈલ નંબર એ આપણો વિડીયોમાં જ છે, રેડી. એટલે જે કોઈને જોતા હોય એ કોન્ટેક કરજો. બાકી ખોટું નહીં, ભાવ બધો સાચો જ છે, તમને આ જ ભાવમાં મળશે બેલા, આવશો ને એટલે. સાઇઝ આપણે 8 5 12ની છે અને જે હું આ બેલા બતાવું ને બીજી ખાંડનો છે, મારી ખાંડનો વિડીયો નથી. અને જો તમને વિડીયો ગમે તો વિડીયોમાં સારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.